હવે તો પોલીસ ખાતામાં પણ ગદ્દારો જોવા મળી રહ્યા છે. આ ગદ્દારોની ખબર ઉચ્ચ કક્ષાએ પડે છે ત્યારે આ ગદ્દારોને સસ્પેન્ડ કરવામાં આવે છે. પોલીસ ખાતામાં આ ગદ્દારો આરોપીઓને પણ સહકાર આપતા જોવા મળે છે. આવો બનાવ આપણે અગાઉ ભચાઉમાં પણ જોવા મળ્યો હતો. ત્યારે બીજી બે મહિલા કોન્સ્ટેબલ છે, તેમના દ્વારા પણ એક આરોપી જેનું નામ પાર્થ છે, આ પાર્થને પોતાના ઘરમાં જ સહારો આપે છે. બંનેને એસપીએ સસ્પેન્ડ કરી છે અને કાર્યવાહી કરી છે. તો શું હતી વિગત અને કેમ આ બંનેને સસ્પેન્ડ કરવામાં આવી, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો આપણે અનેક વખત એવા પોલીસ કર્મચારીઓને જોયા છે કે પોતાના ખાતાથી ગદ્દારી કરતા હોય છે અને આવા ગદ્દારી કરનાર પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે બે મહિલા કોન્સ્ટેબલ કે જેઓએ ખાતાથી ગદ્દારી કરી અને એસપીને જાણ થાય છે અને એસપી દ્વારા તેને સસ્પેન્ડ કરવામાં આવી છે. વાત છે ભાવનગરની. ભાવનગરના વરતેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક એટ્રોસિટી એક્ટ મુજબ એક ઈસમ વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. આ ઈસમનું નામ હતું પાર્થ ધાંધલિયા. પાર્થ ધાંધલિયા વિરુદ્ધ ગુનો નોંધાતા તો ઘણા સમયથી ફરાર હતો. પાર્થને શોધવા માટે પોલીસે આકાશ પાતાળ એક કર્યું હતું. ખાનગી બાતમીદારો પણ લગાડ્યા હતા, પરંતુ આ પાર્થ મળતો ન હતો. ત્યારે નયના અને ઉષા આ બંને ત્યાં પોલીસ કર્મચારીઓ છે, કોન્સ્ટેબલ છે. આ બંને સામે શંકા જાય છે અને પોલીસ ત્યાં એના ઘરે તપાસ કરે છે. ત્યારે આ પાર્થ ધાંધલિયા ત્યાંથી ઝડપાઈ આવે છે. પાર્થ ધાંધલિયા ઝડપાઈ આવ્યાની સાથે સાથે ત્યાંથી દારૂની બોટલ પણ મળી આવે છે અને બિયરના ખાલી ટીન પણ મળી આવે છે. પોલીસે આ પાર્થની ધરપકડ કરી અને આ બંને કોન્સ્ટેબલ સામે પણ કાર્યવાહી કરી છે. પાર્થ એટ્રોસિટી એક્ટમાં ફરાર હતો એટલે તેને મદદગારી કરવા માટે આ બંનેને પણ એ જ ગુનામાં એટ્રોસિટીની કલમો હેઠળ મદદગારી હેઠળ આ બંને કોન્સ્ટેબલને લેવામાં આવી છે. નયનાબેન જેઓ પોલીસ કર્મચારી છે અને તેની જિંદગી વૈભવી છે. આલિશાન મકાન છે, આલિશાન ગાડીઓ છે, અનેક સ્થાવર મિલકત છે. હવે પોલીસ એસીબીને પણ અરજી લખશે. ભાવનગરના એસપી નીતેશ પાંડે હવે આ બંને કોન્સ્ટેબલને છોડવાના નથી. એટ્રોસિટી એક્ટમાં પણ ગુનો કદાચ દાખલ કરાવશે. અગાઉ છ પોલીસ કર્મચારીઓને તેમણે સસ્પેન્ડ કર્યા છે, ત્યારે આ બંનેને પણ સસ્પેન્ડ કરશે. આ સિવાય એક પોલીસ કોન્સ્ટેબલ જેની સામે પણ એસપી દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી.
આ ઝડપી દરમિયાન જે આરોપી છે પાર્થ દિનેશભાઈ ધાંધલિયા, કે જેને ઓળખ પરેડ દરમિયાન ફરિયાદી દ્વારા ઓળખી બતાવવામાં આવેલો, તે આ બંને એક મહિલા કોન્સ્ટેબલ જે એચટીયુમાં ફરજ બજાવે છે તથા એક મહિલા કોન્સ્ટેબલ કે જે મહિલા ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, તેઓ બંનેની સાથે આરોપી નંબર ત્રણ પાર્થ દિનેશભાઈ ધાંધલિયા મળી આવે છે. જેથી આ તમામ ઘટના અન્વયે ઈ સાક્ષ્ય મુજબ પંચનામું કરવામાં આવે છે અને નામદાર કોર્ટને બીએનએસ કલમ બસો ઓગણપચાસ કે જે આરોપીને આશરો આપવા માટેની કલમ છે તે ઉમેરવા માટે રિપોર્ટ કરવાની કાર્યવાહી.
ભાવનગરના એસપી દ્વારા આ સિવાય એક પોલીસ કર્મચારી કે જેઓનું નામ છે અજય ચૌહાણ, તેની પણ એક બુટલેગર સાથે સંડોવણી હોય અને ભાગીદારી હોય તેવા પોલીસ કર્મચારીને પણ સસ્પેન્ડ કર્યા છે. ત્યારે હવે નયના અને ઉષાને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આવા બદમાશ પોલીસ કર્મચારીઓ સામે હવે ભાવનગરમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. હવે ભાવનગર પોલીસમાં ફફડાટ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આ નયના અને ઉષા આ એટ્રોસિટી એક્ટના ગુનામાં સંડોવાયેલા આરોપીને પોતાના જ ઘરમાં રાખીને આ બંને પોલીસ કર્મચારીઓએ પાર્થ ધાંધલિયાને પોતાના જ ઘરમાં આશ્રય આપ્યો હતો અને આશ્રયની ખબર એસપીને પડે છે અને ત્યાં પોલીસ પહોંચે છે ત્યારે આ આરોપી પણ ઝડપાઈ જાય છે. આ બંને સામે હવે કાર્યવાહી કરવામાં આવશે. ગંભીર બેદરકારી આ દાખવવામાં આવી છે ત્યારે આ બંને સામે હવે એસીબીમાં પણ લખવામાં આવશે અને અન્ય કાર્યવાહી પણ કરવામાં આવશે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.